નમસ્કાર દોસ્તો, આપ સૌનું સ્વાગત છે ઓલ્ડ is gold programme. અને આજના આપણા આ કાર્યક્રમમાં આપણે વાત કરવાના છીએ ભારતની ખૂબ જ જાણીતી અભિનેત્રી પૈકીની એક એવા માધુરી દીક્ષિતના. માધુરીજી, જેમનો 15મી મે 1967ના રોજ મુંબઈમાં જન્મ થયો હતો. તેમની નૃત્યની કુનેહ અને અભિનયના કારણે તેમની ખૂબ સરાહના થઈ. માધુરીજીને 6 ફિલ્મફેર એવોર્ડ્સ મળ્યા છે, જેમાં 4 વાર તો શ્રેષ્ઠ અભિનેત્રીના મળ્યા છે, એકવાર શ્રેષ્ઠ સહાયક અભિનેત્રીનો મળ્યો છે અને એક સ્પેશિયલ એવોર્ડ પણ તેમાં સામેલ છે. તેમને 14થી વધુ વાર માટે શ્રેષ્ઠ અભિનેત્રી માટેનું ફિલ્મફેરનું નામાંકન અને નોમિનેશન પણ મળ્યું છે. 2008માં સરકારે પદ્મશ્રીના એવોર્ડથી માધુરી દીક્ષિતને નવાજ્યા હતા. 1984ની ફિલ્મ અબોધથી તેમની અભિનયની યાત્રા શરૂ થઈ હતી. જોકે તેઓ તેજાબથી ખૂબ લોકપ્રિય થયા. રામલખન, પરિંદા, દિલ, સાજન, બેટા, ખલનાયક, હમ આપકે હૈ કોન, રાજા કે પછી દિલ તો પાગલ હૈ કે પછી એવી ફિલ્મોથી માધુરીજી હંમેશા યાદ કરાશે. તો તેમના અભિનયમાં જેમાં તુતી બોલતી હતી તેવા અંજામ, મૃત્યુદંડ, પુકાર, લજ્જા કે દેવદાસના અભિનયને માટે તેમની ખૂબ બધી સરાહના થઈ છે. 2002માં તેમણે સ્વૈચ્છિક બ્રેક લીધો અને પોતાના સંતાનોને ઉછેરવાનું નક્કી કર્યું અને 2007માં આજા નચલેથી તેઓ પરત પણ થયા. આમ પોતાના પરિવારના માટે એમણે 5 વર્ષ પોતાની ધીકતી કારકિર્દીમાંથી પણ કાઢ્યા. છેક 2014માં ડેઢ ઇશ્કિયા અને ગુલાબ ગેંગ સુધી તેઓ લોકપ્રિય રહ્યા. હજી પણ તેમની ફિલ્મો નેટફ્લિક્સ પર એક પાર્ટમાં અને બે પાર્ટમાં આવતી રહે છે. તેમણે જાતે પણ અનેક સ્ટેજ શોમાં નૃત્ય કર્યા છે અને તેઓ દયા દાનની પ્રવૃત્તિઓમાં પણ પ્રવૃત્ત છે. ડોક્ટર શ્રીરામ નેનેની સાથે તેમણે લગ્ન કર્યા અને તેમને 2 સંતાન છે. 15મી મે 1967ના રોજ મુંબઈના ચિતપાવન બ્રાહ્મણ પરિવારમાં શંકર અને સ્નેહલતા દીક્ષિતને ત્યાં માધુરીનો જન્મ થયો હતો. માધુરી ડિવાઇન ચાઇલ્ડ હાઈસ્કૂલ અને મુંબઈ યુનિવર્સિટીમાં ભણ્યા અને માઇક્રોબાયોલોજિસ્ટ થયા. તેઓ માત્ર 3 વર્ષના હતા ત્યારથી નૃત્ય તરફનું તેમનું આકર્ષણ હતું અને તેઓ બાળપણથી કથક શૈલીનું નૃત્ય શીખ્યા અને પછી તો તાલીમબદ્ધ કથક નર્તકી પણ બન્યા. ફિલ્મોમાં તેમને એન ચંદ્રાની ફિલ્મ તેઝાબથી જબરજસ્ત લોકપ્રિયતા મળી અને પછી સુભાષ ઘાઈની રામ લખનમાં પણ તેમની જોડી અનિલ કપૂરની સાથે બની.
ફિલ્મ સુપરહિટ થઈ. મિથુન ચક્રવર્તીની સાથે પણ તેમની પ્રેમ પ્રતિજ્ઞા નિષ્ફળ રહી. જોકે માધુરીના વખાણ થયા અને ફિલ્મફેરનું નામાંકન પણ મળ્યું. રાજીવ રોયની ત્રિદેવમાં તેઓ નસીરુદ્દીન, જેકી અને સનીની સાથે હતા. તેમાં તેમની જોડી સની દેઓલની સાથે હતી. આ ફિલ્મ પણ હિટ ગઈ. વિધુ વિનોદ ચોપરાની પરિંદામાં વધુ એક વખતના માટે અનિલ કપૂર સાથે આવ્યા અને નાની ભૂમિકા હોવા છતાં માધુરીજી તેમાં સફળ થયા. 90ના દશકમાં આમિર ખાનની સાથે દિલ આવી અને ધનવાન યુવતી રૂપે માધુરીજી જામી ગયા. ફિલ્મ વર્ષની સૌથી સફળ ફિલ્મ બની. તેમને શ્રેષ્ઠ અભિનેત્રીનો પહેલો એવોર્ડ મળ્યો. તેના નૃત્યના સૈલાબ ફિલ્મમાં ખૂબ વખાણ થયા. હવે માધુરીજી હિન્દી ફિલ્મોના લીડિંગ અભિનેત્રી હતા. પછી તો સલમાન ખાનની સાથે અને સંજય દત્તની સાથે સાજન આવી. માધુરીને અહીં બીજો ફિલ્મફેર એવોર્ડ મળ્યો અને ધક ધક કરને લગા ગીતને કારણે તેઓ ધક ધક ગર્લ રૂપે જાણીતા બની ગયા. અને ત્યાર પછી આવી સુભાષ ઘાઈની ખલનાયક, જેમાં તેઓ સંજય દત્તની સાથે અને જેકી શ્રોફની સાથે હતા. તેઓ નાચતા ગાતા પોલીસ અધિકારી ગંગાની ભૂમિકામાં હતા અને તેના પણ વખાણ થયા. અહીં તેઓ ચોલી કે પીછે ક્યા હે એ ગાતા નાચતા હતા અને વધુ એક સફળતા તેમને અંજામમાં શાહરૂખ ખાન સામે મળી. અહીં વેર લેતી પત્ની અને માતા રૂપે તેઓ અભિનય કરતા હતા, જેની ખૂબ સરાહના થઈ. વધુ એક એવોર્ડ તેમને નામ થયો. તો પુકાર, હમ આપકે હૈ કોનમાં તેમને સૌથી મોટી સફળતાઓ પણ મળી. આમ સફળતાઓ આવતી રહી. 21મી સદીમાં પણ એ સફળતા જારી રહી. 2001માં લજ્જાને માટે તેમને શ્રેષ્ઠ સહાયક અભિનેત્રીનો ફિલ્મફેર એવોર્ડ મળ્યો. 2002માં પણ સફળતા હમ તુમ્હારે હૈ સનમમાં જારી રહી. સંજય લીલા ભણસાલીની દેવદાસમાં તેઓ શાહરૂખ ખાન અને ઐશ્વર્યા રાય સાથે ચંદ્રમુખી બનીને આવ્યા. તેમના ખૂબ વખાણ થયા. એ ફિલ્મ 2002ના કેન્સ ફિલ્મ ફેસ્ટિવલમાં પણ ગઈ અને ટાઈમ દ્વારા મિલેનિયમની 10 શ્રેષ્ઠ ફિલ્મોમાંની એક ગણવામાં આવી. તેમાંથી પરત થયા છતાં તેમનો મિજાજ એનો એ જ રહ્યો. તેમણે બ્રેક લીધો પરિવારને માટે. ઓસ્કાર માટેની ભારતની ફિલ્મની એન્ટ્રી દેવદાસ બની તે જ સમયે પોતાની કરિયરની ટોચ પર તેમણે 5 વર્ષનો બ્રેક લીધો અને ત્યાંથી પરત થયા પછી એમનો મિજાજ એ જ રહ્યો. મોટા અને નાના પડદા ઉપર તેમનો ડંકો વાગતો ગયો. આપને યાદ આવશે માધુરી દીક્ષિતના આ યાદગાર ગીતો, સો ગયા યે જહાં, કહ દો કે તુમ હો મેરી, 1 2 3, આ બધા જ તેઝાબના અત્યંત જાણીતા ગીતા પ્યાર કભી કમ ન કરના સનમ, પ્રેમ પ્રતિજ્ઞામાં તેઓ ગાતા હતા. અને તેઓ દિલમાં આમિર ખાનની સાથે રોમાન્સ કરતા ગાતા હતા, મુઝે નીંદ ના આએ હમને ઘર છોડા ઓ પ્રિયા પ્રિયા. થાનેદારનું તમ્મા તમ્મા લોકે હજી પણ લોકપ્રિય છે અને લોકો એને વારંવાર સાંભળતા છે. તેવી જ રીતે સાજનમાં દેખા હે પહેલી બાર મેરા દિલ ભી કિતના પાગલ હૈ, તું શાયર હૈ, મેં તેરી શાયરી બહોત પ્યાર કરતે હૈ. આ બધા સાજનના અત્યંત જાણીતા ગીતો છે. બેટામાં કોયલ સી તેરી બોલી અને ધક ધક કરને લગા, એનામાં માધુરીજી એમની ફેશનમાં અને એમની સ્ટાઇલમાં ટોચ પર પહોંચ્યા હતા. ખલનાયકમાં પાલકી કે હો પે સવાર ચલી મેં અને ચોલી કે પીછે ક્યા હે, આખા વર્ષ માટે એ ગીત લોકપ્રિય બન્યું હતું અને એમાં એમનું નૃત્ય, એની કોરિયોગ્રાફીના માટેના પણ એવોર્ડ એમને મળ્યા. તો અંજામમાં તેઓ ફરી એક વખત સમૂહમાં નૃત્ય કરતા હતા ક્લબમાં અને ચને કે ખેત મેં ખૂબ જ લોકપ્રિય બન્યું. રાજામાં અખિયા મિલાઉં કભી અખિયા ચુરાઉં ખૂબ લોકપ્રિય બન્યું. તો યારાનામાં એ જ પ્રકૃતિનું ગીત હતું, મેરા પિયા ઘર આયા ઓ રામજી. તો દિલ તો પાગલ હૈ કેવી રીતે ભૂલાય? યશ ચોપરાએ જે રીતે એમને રજૂ કર્યા હતા એ યાદગાર હતું. લે ગઈ લે ગઈ દિલ લે ગઈ, દિલ તો પાગલ હૈ, દિલ દીવાના હૈ. દેવદાસમાં વાર્તામાં હોય કે ના હોય પણ પારો અને ચંદ્રમુખીને ભેગા કરીને ભણસાલી સાહેબે એક નૃત્ય ગીત રચ્યું અને ઐશ્વર્યાજીની સાથે માધુરીજીએ નૃત્ય કર્યું, ડોલા રે ડોલા રે ડોલા. તે જ રીતે ઓરે પિયા અને આજા નચલેના ગીતો પણ એટલા જ લોકપ્રિય બન્યા. તો આ છે માધુરી દીક્ષિત. આપણે એમને ખૂબ ખૂબ શુભકામનાઓ આવનારા સમયને માટે પાઠવીએ અને કદાચ માધુરીજીને જે શોહરત મળી હતી તે આવનારા સમયમાં કોઈને પણ મળે કે કેમ તે પણ પ્રશ્ન છે. એટલી બધી ઊંચાઈ એમણે લોકપ્રિયતાની માપી લીધી છે. તો મિત્રો, આ થઈ આજની વાત અને તે છે ઓલ્ડ is ગોલ્ડની વાત. આપના મિત્ર Naresh Kapadiaને રજા આપો. ઉમ્મીદ કરીએ છીએ આપને આ કાર્યક્રમ ગમતા હશે. અગર આપને આ કાર્યક્રમ ગમતા હોય તો પ્લીઝ અમારી આ ચેનલને આપ સબસ્ક્રાઇબ કરજો કે જેથી કોઈ કાર્યક્રમ આપ મિસ ન કરો. નમસ્કાર, જય હિન્દ.